છેલ્લા કેટલાય સમયથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળ્યો. જોકે ગત 22મી એપ્રિલની સરખામણીએ સોનાના પ્રતિ 10 ગ્રામના ભાવમાં રૂપિયા 4000 સુધીનો ઘટાડો નોંધાયો. ત્યારે આજે 30 એપ્રિલના રોજ 24 કેરેટ સોનાના પ્રતિ 10 ગ્રામનો ભાવ 99,800 પર જોવા મળ્યો. તો બીજી તરફ આજ રોજ અક્ષય તૃતીયાની તિથિ હોવાને કારણે સોનાના દાગીનાની ખરીદી કરનારાઓમાં પણ ભારે ઘસારો જોવા મળ્યો. ત્યારે જ્વેલર્સના જણાવ્યા અનુસાર ગત વર્ષે અક્ષય તૃતીયાના દિવસે સોનાનો ભાવ 73,240ની આસપાસ જોવા મળી રહ્યો હતો, જે હાલની તારીખમાં 99,800 રૂપિયા સુધી પહોંચ્યો. આમ છેલ્લા એક વર્ષમાં સોનાના ભાવમાં અંદાજિત 30% જેટલો વધારો નોંધાયો. જોકે છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ઓલ ટાઈમ હાઈ ભાવમાં પ્રતિ 10 ગ્રામ 4000 રૂપિયા જેટલું કરેક્શન નોંધાતા આજરોજ ખરીદી જોવા મળી રહી છે. જોકે ગત વર્ષના અક્ષય તૃતીયાની ખરીદીની સરખામણીએ આજની ખરીદીમાં માત્ર 50% જેટલું છે તેવું લાગી રહ્યું છે. જે પ્રમાણે સોનાના ભાવમાં ધરખમ વધારો થયો છે, તેની સામે અમારા ગ્રાહકોને રાહત મળી શકે તે માટે અમારા દ્વારા અક્ષય તૃતીયા સ્પેશિયલ મેકિંગ ચાર્જિસ પર ડિસ્કાઉન્ટ પણ ઓફર આપવામાં આવી છે.
મારું નામ ખુશી છે. અમે સ્પેશિયલ તો કંઈ ખરીદી કરવા માટે નથી આવ્યા, પણ અક્ષય તૃતીયા છે તો મુહૂર્ત સાચવવા માટે થઈને અમે લોકો ખરીદી કરવા માટે આવ્યા હતા. અમે જોઈ છે નાની નાની વસ્તુઓ, જેમ કે આપણને બજેટમાં પડતી હોય એ રીતે, કેમ કે અત્યારે ગોલ્ડના રેટ્સ બહુ હાઈ છે, તો એ વિચારવું પડે આપણે કે આપણે શું લઈ શકીએ, શું ના લઈ શકીએ. હા, બહુ જ અસર પડે ને. પહેલાં એમ થતું કે આટલા બજેટમાં બે ત્રણ વસ્તુ આવી જતી હતી, હવે એ જ બજેટમાં આપણે એક વસ્તુ લઈ શકીએ, તો આપણે વિચારવું પડે કે શું કરવું એમ. વિચારીએ છીએ કંઈક પેન્ડલ સેટ કે એવું કંઈ ગમી જાય તો, એનાથી થોડુંક વધારે ગમી જાય તો હજી એકાદ વસ્તુ રિંગ કે એવું લઈ લેશું.
મારું નામ રૂપલ સોલંકી છે. હા, એટલે પહેલાં એવું હતું કે કંઈક લેશું લેશું, જોઈશું જોઈશું, પણ અહીંયા આવીને તો એમ થયું કે ના ના, આ સારું છે, આના કરતાં પેલું સારું છે, પેલા કરતાં પેલું વધારે સારું છે, એવું થાય છે. એટલે કન્ફ્યુઝન થઈ જાય છે લેવા આવ્યા છે તો. એટલે એમ તો નોર્મલ જોવા આવ્યા હતા કે ચલો કંઈક ગમશે ને તો લઈ લેશું, પણ અહીંયા રાધિકાની ચોઈસ જ એટલી સરસ હોય છે કે ના ગમે એવું તો ઓપ્શન જ નથી હોતો. એમ ભાવ અત્યારે એટલો બધો હાઈ છે, જેમ ગરમી વધે છે એમ સોનાનો ભાવ હાઈ એટલો તપી ગયો છે. એમ આમાં કેવું છે કે ફૂલ ને તો ફૂલની પાંદડી ખરીદી કરવા આવ્યા છે તો કંઈક નાનું તો નાનું બી લઈશું તો ખરી છે. એમ અક્ષય તૃતીયાનું મુહૂર્ત તો સાચવશું જ.
ગ્રાહકી અત્યારે જોવા જઈએ તો ગત વર્ષની સરખામણીમાં લગભગ 30થી 40% જેવો ઘટાડો જોવા મળે છે. પરંતુ આજે અક્ષય તૃતીયાનો ખૂબ સુકનવંતો અને શુભ દિવસ માનવામાં આવે છે, તો લોકો કંઈ ના કંઈ સુકન સાચવવા માટે નાની મોટી ખરીદી તો કરવાના જ છે. પરંતુ ગત વર્ષની સરખામણીમાં જોઈએ તો લગભગ 30થી 40% જેવો નોંધપાત્ર ઘટાડો જોવા મળે છે અત્યારે 100%, કારણ કે બહુ નજીકના સમયમાં જ 25થી 30% જેવો ભાવ વધારો છે, જે દરેક કસ્ટમર માટે એફોર્ડ કરવું મુશ્કેલ છે.
આમ જોવા જઈએ તો હવે લગ્નસરાની સિઝન છે, પરંતુ જે લોકોનું બજેટ હતું એમાં ઘણો બધો ફેરફાર થયો છે. આજે તમે જે મોટી વસ્તુ લેવા માગતા હો તો એના પ્રમાણમાં તમે થોડું બજેટ ઘટાડી અને નાની વસ્તુમાં ડાયવર્ટ થશો, અને એમાં પણ અમારી પાસે નાની વેરાયટીમાં પણ પુષ્કળ રેન્જ છે, એટલે દરેક કસ્ટમરને પૂરો સંતોષ મળી રહે એવો અમારો પ્રયાસ છે. ના, આ વખતે એમાં ઘણો ઘટાડો હતો, પરંતુ આજે સુકનવંતો દિવસ છે એટલે લોકો નાની મોટી ખરીદી કરવા માટે આવશે. અપેક્ષા તો સારી જ હોય છે, પરંતુ જે ભાવ વધારાને ધ્યાનમાં લઈએ તો એમાં થોડો ઘટાડો થશે એવો અમારો અંદાજ છે.